નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે પ્રાકૃતિક ફાર્મ એવું ચામુંડા પ્રાકૃતિક ફાર્મ એની મુલાકાતે જે રાજકોટ જિલ્લામાંથી જે અમારા આત્મનિર્ભર ગ્રુપના જે માસ્ટર માઇન્ડ જે છે રાજુભાઈ અથવા અથવા વેડી સાહેબ, અને એની હારે પણ ઘણા બધા અનુભવી ખેડૂત આવ્યા હતા. અને જે ભવાનભાઈ સરવૈયાને જમીનની અંદર જે એને બધે વિઝિટ કરી અને જોરદાર જેવું રિઝલ્ટ અમારા ભવનભાઈએ લીધું છે, તો તમે પણ એ નિહાળો કેવું એને રિઝલ્ટ લીધું છે અને અમારા માસ્ટર માઇન્ડ રાજુભાઈ જેને શું ભવનભાઈને અને અમને બધાને સલાહ આપી છે, તો એ તમે અવશ્ય નિહાળો.
જય ગૌ માતા. આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ, રાજકોટ જિલ્લો, આ તમે જોઈ શકો છો. તો આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ એટલે શું? તો આ એક કોઈ પદ્ધતિ નથી. આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ નથી, પણ આ આખું રાજકોટ જિલ્લાનું આખું એક મંડળ છે કે સો ટકા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો રાજકોટના અગિયાર અગિયાર તાલુકાના ખેડૂતો મળી અને એક આખું એક મંડળ તૈયાર કર્યું છે. માર્કેટિંગ માટેનું આખું આ મંડળ છે કે એકબીજા ખેડૂતો આપલે કરી અને તમામ ખેડૂતોનો માલ વેચાઈ જાય એના માટેની એક વ્યવસ્થા છે. અને અત્યારે હાલ અમે છીએ વિછિયા તાલુકાના ઓરી ગામમાં ભવાનભાઈનું આપણે પ્રાકૃતિક ફાર્મ, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ. તો ભવાનભાઈના ફાર્મની મુલાકાતે અત્યારે અમે અહીંયા આવ્યા છીએ. આપણે ધોરાજી ઉપલેટાથી છે વીડીભાઈ કાલરિયા, જસદણમાંથી છે બાપભાઈ કણકડ, જયંતિભાઈ ઝાપડિયા છે. તો આ રીતના ત્રણ બેથી ત્રણ તાલુકામાંથી અમે અહીંયા જ્યાં મિશ્ર પાક અને પંચસ્તરીય મોડલ આ જોવા માટે આવ્યા છીએ. આ વિછિયાની અંદર લગભગ લોકોને ખ્યાલ છે કે વરસાદ નથી પડ્યો, છતાં પણ આ મોડલ ફાર્મ તમે જોઈ શકો છો. આ શક્ય પ્રાકૃતિક કૃષિમાં જ છે. આની આ જગ્યાએ જો રાસાયણિક ફાર્મ હોય કોઈ પણનું, તો એમાં પાણીની અત્યારે ભરપૂર પ્રમાણમાં ઉણપ બતાવતું હોય. તો આ આપણે પ્રાકૃતિક ખેતીનો આ એક તાકાત છે. અને આ તમે જોઈ શકો, આ તમામ કારેલા છે, વાલ છે, ગુવાર છે, અન્ય શાકભાજીઓ છે. આ તમામ વસ્તુ કે આ એક જોવાલાયક છે. અને હજી અમે બીજા પણ વિછિયા તાલુકાના ફાર્મની મુલાકાત પણ લેવાના છીએ. અને આજની તારીખમાં એટલે કે એકવીસ આઠ બધા પાક છે. ભવનભાઈ, તમે હા બરોબર, સો સાત વર્ષથી તમે પ્રાકૃતિક કૃષિ કરો છો, તો હવે તમને આમાં પ્રાકૃતિક કૃષિમાં એમ થાય છે કે નહીં આપણે સંતોષકારક આપણે પ્રાકૃતિક ખેતી કરી છે, એમાં આપને એક સંતોષ મળે છે, આવું કાંઈ લાગે છે કે હજી તમને કાંઈ આમાં ઉણપ દેખાય છે?
હા, ના ના, આમાં સારું જ કહેવાય. અને આમાં વાવેતર તો મિક્સર પાકમાં કરવી છે.
ના, એ તો પ્રાકૃતિક કૃષિનો નિયમ છે કે મિશ્ર પાક એક દડી દ્વિદડી મિશ્ર પાક કરવાથી આપને ઘણા બધા બેનિફિટો મળે છે અને એ સાયકલ સમજવી એ મહત્ત્વની વાત છે.
હા. હમ.
અને જે લોકો સમજી ગયા છે, આજે આગળ થોડી વાર પહેલાં તમે કહેતા હતા કે હું ભણેલ નથી, મને મોબાઈલમાં કાંઈ જોતા કે એવું કાંઈ બહુ ફાવતું નથી, તો જો તમારા જેવા જે ભણ્યા નથી અને જો આ પ્રાકૃતિક કૃષિ સમજી શકી શક્યા હોય અને આ મિશ્ર પાકનું આખું આ મોડલ તમે જો ઊભું કરી દીધું હોય તો તમને ધન્યવાદ છે.
હા, ભણેલ નથી. ના, આવડતું નથી. હા
બાકી તો ડિગ્રીવાળા કે જે ભણેલા છે ભણેલા છે એ અત્યારે ડીએપીની ઠેલીઓ ઠલવી અને એના મનમાં કદાચ એમ સમજતા હોય કે અમે તો ગ્રેજ્યુએટ છે, તો હું તો એમ કહું છું કે ગ્રેજ્યુએટ તો ઓરિજિનલ ડિગ્રી કે જે નથી ભણ્યા ને પ્રાકૃતિક ખેતી કરે છે ને એના મોડલ ફાર્મ આખા તૈયાર કરે છે એ ડિગ્રીવાળા છે અને ભણેલા છે એ એ એ કાગળ ઉપર ભણ્યા છે, એને પ્રેક્ટિકલી અનુભવ ન હોય એટલા માટે કદાચ આ આ થતું હોય.
હા.
પણ હવે બેથી ત્રણ વર્ષની અંદર આપણે જોઈએ છે કે ગ્રેજ્યુએટ યુવાનો પણ પ્રાકૃતિક ખેતીમાં જોડાવા માટે અત્યારે ઉત્સુક છે અને જોડાવા માંડ્યા છે. તો વધારે વાત નહીં કરતા આજે આત્મનિર્ભર ગ્રુપની આખી ટીમ અહીંયા વિછિયા તાલુકામાં મુલાકાતે આવ્યા છે અને અમને અહીંયા બહુ ખૂબ આનંદ થયો. અને હવે આપણે બીજા ફાર્મનું પણ આપણે જોઈશું મોડલ.
માઇક નજીક રાખીને મારી ચેનલનું નામ લ્યો, ગાય આધારિત ખેતી.
અને આ અત્યારે જે શૂટિંગ ઉતારી રહ્યા છે વસ્તાભાઈ વાઘાણી, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી એનું ચેનલનું નામ છે. તો આ ચેનલની અંદર સીધી અને સરળ ભાષા અને હાવ એમ કહેવાય દેશી ભાષામાં તમામ લોકોને સમજાઈ શકે એવી ભાષામાં વસ્તાભાઈ આપણે એની ચેનલને આગળ વધારી રહ્યા છે અને સચોટ માહિતી આપી રહ્યા છે. તો પ્રાકૃતિક ખેતીની વધુમાં વધુ માહિતી અને સારી માહિતી જોતી હોય તો આપણે વસ્તાભાઈ વાઘાણીની જે આ યુટ્યુબ ચેનલ છે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ, તમે સર્ચ કરશો એટલે તમને ચેનલ મળી જશે. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આજે વિછિયા તાલુકાની અંદર વસ્તાભાઈ સતત મહેનત કરે છે પ્રાકૃતિક કૃષિ માટે, તો એને પણ એક ઉત્સાહ જાગે અને વધુમાં વધુ ખેડૂતો જોડાય, ચેનલ સાથે જોડાય અને પ્રાકૃતિક કૃષિમાં જોડાય એવી મારી નમ્ર અપીલ છે અને વિનંતી છે.
આભાર, જય ગૌ માતા.